ચોમાસામાં નદીઓ છે એ પાણીથી ભરપૂર હોય. અહીંયા શું છે? તો કે નદીઓ છે. આ નદીઓ છે એ શું દર્શાવે? તો કે જાતિ દર્શાવે છે કે દુનિયાની કોઈ પણ નદી છે એ આવી જાય, બધી નદીઓ છે એ પાણીથી ભરપૂર હોય ચોમાસાની અંદર, જો વરસાદ થયો હોય તો. હવે આપણે છે દ્રવ્ય છે આપણે જોઈએ તો આપણને મગજમાં છે એક જ ભૂસું ભરાયેલું હોય કે જે પ્રવાહી હોય એ જ દ્રવ્ય. ના, એવું નથી. અહીંયા જોઈએ માંદગી છે એને આપણે છે કોઈ પણ જોઈ નથી શકતા કે સ્પર્શી નથી શકતા, ખાલી છે અનુભવ થાય છે કે ભાઈ માંદગી. એને ક્યારેય છે આપણે એવું જોયું છે કે ભાઈ માંદગી આપણે છે માંદગીને સ્પર્શ કરી શકતા હોઈએ? બરાબર, જો આપણે સ્પર્શ કરી શકતા હોઈએ તો આપણે જબલા ભરીને નાખી આવીએ. ક્યારેય સાંભળેલું છે કે આજ તો કે મેં કે વિચારને પકડી પકડીને વિચાર્યું? ના. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા સંજ્ઞા છે શીખવાના છીએ. હવે અહીંયા જોઈએ તો સંજ્ઞા છે એટલે શું, સંજ્ઞા એટલે શું થાય? બરાબર, આપણે ઘણી વખત છે કોઈ પણ વસ્તુ છે તો એને ઓળખવા માટે છે આપણે નામ આપતા હોઈએ છીએ, બરાબર? એવું જ અહીંયા કંઈક છે. જોઈએ શું છે તો કે પ્રાણી, પદાર્થ કે વ્યક્તિને ઓળખવા જે નિશાની વાપરીએ એને શું કહેવાય? તો કે નામ કહીએ છીએ. આપણે કોઈ પણ વસ્તુ છે, તેને ઓળખવા માટે અલગ અલગ વસ્તુ નામ આપેલા હોય છે, બરાબર? તો આને શું કહેવાય? તો કે સંજ્ઞા કહેવાય છે. અહીંયા જોઈએ તો આપણે નિશાની વાપરીએ એને શું કહેવાય? તો કે નામ કહેવાય છે. એ જ રીતે ભાવ કે ક્રિયાને ઓળખવા માટે વપરાય જે પદ એને શું કહેવાય? તો કે સંજ્ઞા કહેવાય છે. હવે અહીંયા જોઈએ તો આ સંજ્ઞાની વ્યાખ્યાઓ થઈ. આપણે આગળ જોઈએ તો સંજ્ઞાના પ્રકારો છે. સંજ્ઞાના પ્રકારો આપણે સહેલી રીતે યાદ રાખવા માટે શોર્ટકટ લીધેલી છે, જાદવ કી સભા, બરાબર? જાદવ કી સભા એટલે શું થાય છે જોઈએ તો અહીંયા ઝા એટલે તો કે જાતિવાચક, ત્યાર પછી દ એટલે દ્રવ્યવાચક, વ એટલે વ્યક્તિવાચક, કી એટલે ક્રિયાવાચક, સ એટલે સમૂહવાચક અને ભા એટલે ભાવવાચક. આટલા છે અહીંયા પ્રકારો છે. ત્યાર પછી જોઈએ આ બધા પ્રકારો છે ડીપમાં જોવાના છે. જોઈએ શું છે. હવે આપણને અહીંયા પહેલો પ્રકાર છે જોઈએ તો વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થને ઓળખવા માટે આપેલા વિશેષ નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. કે કોઈ પણ વ્યક્તિ છે કે પદાર્થ છે કે વસ્તુ છે, બરાબર, આને ઓળખવા માટે જો આપણે કોઈ પણ વિશેષ નામ આપીએ છીએ તો આને શું કહેવાય? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. અહીંયા આગળ જોઈએ તો ગંગા, હિમાલય, ભારત, ભાવનગર, સૂર્ય, ચંદ્ર કે આકાશ વગેરે જેવા નામો છે અહીંયા આવશે. હવે અહીંયા જોઈએ તો કે કેટુ જમ્મુ કાશ્મીરમાં આવેલો ઊંચો પર્વત છે. કેટુ છે આ એક પર્વતનું નામ છે, બરાબર? આ બધાને છે ખબર હોય પણ કે જે ક્યાં આવેલો છે? તો કે જમ્મુ કાશ્મીરમાં આવેલો છે, આવેલો ઊંચો પર્વત છે. હવે જો આપણે એમ કહીએ કે આ પર્વતને પણ આપણે છે અહીંયા વ્યક્તિવાચક કહી શકીએ તો કે ના, કારણ કે પર્વત કહેતા છે બધા પર્વતો આવે, પણ જો આપણે પર્વતમાંથી જો આપણે કેટુ લીધો છે તો એ શું છે? તો કે એક જ પર્વત, સ્પેશિયલ પર્વતની જ વાત થાય છે, એ આપણને ખબર પડશે. અહીંયા જોઈએ તો દિવાળીમાં બાળકો ફટાકડા ફોડે છે. દિવાળીમાં બાળકો ફટાકડા ફોડે છે. હવે અહીંયા જોઈએ તો દિવાળી છે એ શું થશે? તો કે સ્પેશિયલ એક આપણને ખબર જ છે કે દિવાળી એક જ આવે, બરાબર? દિવાળી કહેતા એક જ દિવાળી આવે છે, આ દિવાળીની અહીંયા વાત થાય છે. ત્યાર પછી જોઈએ તો મુંબઈ દરિયા કિનારે વસેલું શહેર છે. અહીંયા વસેલી નહીં પણ વસેલું આવશે. અહીંયા જોઈએ તો મુંબઈ છે એ સ્પેશિયલ નામ આપી દીધેલું છે, બરાબર? મુંબઈ કહેતા એક જ મુંબઈ છે અહીંયા આવશે. ત્યાર પછી જોઈએ તો ગાંધીજી સત્ય અને અહિંસાના સાધક હતા. ગાંધીજી છે એ સત્ય અને અહિંસાના સાધક હતા. ગાંધીજી છે એ એક જ છે આપણે, બરાબર? રાષ્ટ્રપિતા કહીએ છીએ જેને, બરાબર? તો અહીંયા ગાંધીજી છે શું આવશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે. ત્યાર પછી જાણે સ્વર્ગમાં વસંત ખીલી ઉઠી. જાણે સ્વર્ગ છે એમાં વસંત ખીલી ઉઠી. હવે સ્વર્ગ છે એ આપણે સ્વર્ગ કહેતા હતા, દુનિયાનું એક જ સ્વર્ગ છે અહીંયા આવશે. તો અહીંયા સ્વર્ગ છે એ શું થશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો સોમવાર એટલે શિવનો દિવસ. સોમવાર એટલે શિવનો દિવસ. તો અહીંયા સોમવાર છે એ શું થશે આપણે? તો કે સોમવાર કહેતા એક જ સોમવાર આવશે. તો અહીંયા વ્યક્તિવાચક સંજ્ઞા છે એ શું થશે? તો કે સોમવાર થશે. અને અહીંયા જોઈએ તો શિવ, શિવ કહેતા છે ભગવાન શિવ એક જ આવશે, બરાબર? તો અહીંયા શિવ છે એ શું થશે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા થશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો હવે અહીંયા બીજો પ્રકાર આવે છે જાતિવાચક સંજ્ઞા. જાતિવાચક સંજ્ઞા એટલે શું થાય? તો કે કોઈ પણ વ્યક્તિ કે પદાર્થના સમગ્ર વર્ગ અને જાતિનું વર્ણન કરવામાં આવે તેને શું કહેવાય? તો કે જાતિવાચક સંજ્ઞા કહેવાય. કોઈ પણ પદાર્થ છે, વ્યક્તિ છે, તો એના સમગ્ર વર્ગનું, આખે આખો જે વર્ગ છે એનું જો વર્ણન કરવામાં આવતું હોય તો તેને કેવી કહેવાય? તો કે જાતિવાચક સંજ્ઞા કહેવાય. હવે અહીંયા જોઈએ તો નદી, નદી કહેતા દુનિયાની કોઈ પણ નદી છે અહીંયા આવી જશે. ત્યાર પછી પર્વત, પર્વત કહેતા કોઈ પણ પર્વત આવે, ગિરનાર કયો, ચોટીલા કયો, બરાબર છે, માઉન્ટ એવરેસ્ટ કયો, ગમે એ કયો, અહીંયા પર્વત આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ઝાડ છે, આંબાનું કયો, પીપળાનું કયો, લીમડાનું કયો, બધા ઝાડ છે અહીંયા આવી જશે. હવે અહીંયા પુરુષ છે, પુરુષની અંદર કોઈ પણ નામ આપો તો અહીંયા બધા પુરુષો છે અહીંયા આવી જશે. ત્યાર પછી સ્ત્રી, તો કે સ્ત્રી કહેતા દુનિયાની કોઈ પણ સ્ત્રી છે અહીંયા આવી જાય. શિક્ષક, તો કે કોઈ પણ શિક્ષક છે એ અહીંયા આવશે. ત્યાર પછી વિદ્યાર્થી, દરેક સ્કૂલનો વિદ્યાર્થી છે અથવા તો કોઈ પણ ગામનો હોય, બરાબર? તો અહીંયા છે એ બધા વિદ્યાર્થીઓ આવશે. ત્યાર પછી જોઈએ તો બાળક, બાળક કહેતા દરેક દુનિયાના બાળકો છે અહીંયા આવી જશે. ત્યાર પછી પશુ, પક્ષી, રાજ્ય કે દેશ, આ બધા છે કે એક પ્રકારની જાતિ છે એ દર્શાવે છે. અહીંયા આગળ જોઈએ તો શું છે? તો કે ચોમાસામાં નદીઓ પાણીથી ભરપૂર હોય છે. ચોમાસામાં નદીઓ છે એ પાણીથી ભરપૂર હોય. અહીંયા શું છે? તો કે નદીઓ છે. આ નદીઓ છે એ શું દર્શાવે? તો કે જાતિ દર્શાવે છે કે દુનિયાની કોઈ પણ નદી છે એ આવી જાય. બધી નદીઓ છે એ પાણીથી ભરપૂર હોય ચોમાસાની અંદર, જો વરસાદ થયો હોય તો.
ત્યાર પછી જોઈએ તો મનુષ્ય પોતાના સ્વાર્થ માટે વધુ વિચારે છે. મનુષ્ય પોતાના સ્વાર્થ માટે છે વધુ વિચારે છે. અહીંયા જોઈએ તો મનુષ્ય કહેતા છે દુનિયાનું કોઈ પણ મનુષ્ય આવી જશે, એટલે મનુષ્ય છે એ શું છે? તો કે જાતિવાચક સંજ્ઞા છે. ત્યાર પછી જોઈએ તો બંને બહેનો ઉછળતી કૂદતી રમવા જતી રહી. બંને બહેનો છે ઉછળતી કૂદતી રમવા જતી રહી. હવે અહીંયા બહેનો કહીએ તો દુનિયાની કોઈ પણ બેન છે આવી જશે. ત્યાર પછી જોઈએ તો રસ્તો ઓળંગી અમે ઘરે પહોંચ્યા. હવે અહીંયા છે રસ્તો છે એ કોઈ પણ રસ્તો છે અહીંયા દુનિયાનો આવી જશે, તો આ છે શું છે? તો કે જાતિવાચક સંજ્ઞા છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો બાળકની માતા એ એનો સાચો ગુરુ છે. બાળકની માતા એ એનો સાચો ગુરુ છે. અહીંયા બાળક છે એ શું છે? તો કે જાતિવાચક સંજ્ઞા છે. બાળક કહેતા છે દુનિયાનું કોઈ પણ બાળક છે એ આવી જશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો દાદાજી સરસ મજાની વાર્તાઓ કહેતા હતા. હવે અહીંયા જોઈએ તો દાદાજી છે એ જાતિવાચક સંજ્ઞા છે. દાદાજી કહેતા દુનિયાના કોઈ પણ દાદાજી આવી જાય. પછી જો અહીંયા આપણને નાનજી દાદા એવું કીધું હોય તો એક સ્પેશિયલ નામ જ થઈ ગયું, તો એ શું છે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા છે. પણ અહીંયા દાદાજી એક જ કીધું છે તો શું છે? તો કે દુનિયાના બધા દાદાજી અહીંયા આવશે. ત્યાર પછીનું જોઈએ, હવે આવે છે સમૂહવાચક સંજ્ઞા. સમૂહવાચક સંજ્ઞા એટલે શું થાય? તો કે કોઈ પણ વ્યક્તિ કે પદાર્થના સમૂહનું સૂચન કરવામાં આવેલું હોય તે હંમેશા એક વચનમાં જ વપરાય છે. કે આ સમૂહવાચક સંજ્ઞા એટલે તો કે કોઈ પણ વ્યક્તિ કે પદાર્થના સમૂહનું છે અહીંયા સૂચન કરે, પણ એ સમૂહ કેવો? તો કે એક વચન અહીંયા હોવું જોઈએ. અહીંયા જોઈએ તો ઢગલો છે. હવે આ ઢગલો છે, કોઈ પણ આપણે ઢગલો કરેલો હોય તો હવે કોઈ પણ એક ઘઉંનો ઢગલો આપણે કેવો હોય તો કે ઘઉં છે એ ઝાઝા હોવા જોઈએ, બરાબર. હવે આપણે એક ઘઉંનો દાણો પડ્યો તો આપણે એમ તો ન કહીએ ને કે ઘઉંનો ઢગલો પડ્યો. ત્યાર પછી અહીંયા જોઈએ તો સેના, કોઈ પણ એક સૈનિક ઊભો હોય તો આપણે એમ તો ન કહીએ કે આ સેના છે. જો એના ઝુંડ હોય તો જ આપણે એને સેના કહેશું. ત્યાર પછી અહીંયા ઝુંડ આપેલું છે. ત્યાર પછી ટુકડી છે, પ્રજા, ટોળું, સમુદાય, ભંડોળ, ગણ કે ઝુમખું. હવે અહીંયા ઝુમખાની અંદર પણ એવું જ છે, કોઈ પણ એક વસ્તુનું ઝુમખું, એક હોય વસ્તુ તો એને આપણે એમ તો ન કહીએ આ ઝુમખું છે, પણ જો એની જગ્યાએ ઘણું બધું હોય તો આપણે એને ઝુમખું કહી શકીએ છીએ. ત્યાર પછી અહીંયા જોઈએ તો સાંજ થતાં ગાયોનું ધણ ગામ તરફ પાછું વળ્યું. હવે સાંજ થતાં ગાયોનું ધણ, ગાય એક જ હોય તો આપણે એમ તો ન કહીએ ને કે ગાયોનું ધણ જાય છે. તો અહીંયા ગાયો છે એ જાજી હોય તો આપણે ગાયોનું ધણ કહી શકશું. અહીંયા ધણ છે એ શું દર્શાવે? તો કે સમૂહ દર્શાવે છે. ત્યાર પછી વિદ્યાર્થીઓ જૂથ પાડીને રમી રહ્યા હતા. હવે અહીંયા જૂથ છે એ શું દર્શાવે? તો કે સમૂહ છે એ દર્શાવે છે. ત્યાર પછી એક મોટો સમુદાય ગરીબોની મદદ કરવા આગળ વધ્યો. હવે અહીંયા સમુદાય છે એ શું છે? તો કે સમૂહ દર્શાવે છે, કારણ કે ઘણા બધા લોકો એમાં હશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ઘટાદાર જંગલો પ્રાણીઓનું નિવાસસ્થાન છે. અહીંયા જંગલો છે એ શું દર્શાવે છે? તો કે સમૂહ દર્શાવે છે. ત્યાર પછી કૃષ્ણનું સૈન્ય આગે કૂચ કરી રહ્યું હતું. હવે અહીંયા સૈન્ય છે એ શું દર્શાવે? તો કે સમૂહ દર્શાવે. ત્યાર પછી રવિશંકર મહારાજે ઘણું ભંડોળ એકઠું કર્યું હતું. ભંડોળ એકઠું કર્યું, ભંડોળ છે આમ એક વચન શબ્દ છે, પણ તો કે એમાં છે ઘણું બધું હશે. ત્યાર પછીનું જોઈએ, હવે અહીંયા જોઈએ ચોથો પ્રકાર તો આવે છે દ્રવ્યવાચક સંજ્ઞા. દ્રવ્યવાચક સંજ્ઞા એટલે શું થાય? તો કે જે પદાર્થ દ્રવ્ય સ્વરૂપે જોવા મળે, જેનું વજન થઈ શકે પણ ગણી શકાય નહીં, તેને શું કહેવાય? તો કે દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય. કોઈ પણ વસ્તુ છે, બરાબર, તો આ દ્રવ્ય છે એને કેવું? તો કે વજન થઈ શકે પણ છે એને આપણે ગણી શકીએ નહીં, તો આને શું કહેવાય? તો કે દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય. અહીંયા જોઈએ તો તેલ, પાણી, ઘી, સોનું, ચાંદી, લોખંડ, અનાજ, કાપડ, દાળ, અમૃત, મધ વગેરે આ બધા છે અહીંયા આવશે. હવે આપણે છે દ્રવ્ય છે આપણે જોઈએ તો આપણને મગજમાં છે એક જ ભૂસું ભરાયેલું હોય કે જે પ્રવાહી હોય એ જ દ્રવ્ય, ના એવું નથી. અહીંયા જોઈએ, હવે અહીંયા ઘઉં છે એ શા માટે આવ્યા? તો કે કોઈ પણ ઘઉંનો એક દાણો હોય તો આપણે ગણી શકીએ, બરાબર. હવે ઘઉં છે એ ઝાઝા બધા છે, તો આ છે એ શું છે? તો કે દ્રવ્ય છે. આપણે એને ગણી નથી શકતા, આપણે એનું વજન કરી શકીએ. આપણે એમ કહીએ કે ભાઈ કાં એને તો ગણી શકીએ, 1 કિલો ઘઉં, 2 કિલો ઘઉં, આપણે એનું વજન કરેલો છે, ગણેલા નથી. ત્યાર પછી અહીંયા જોઈએ તો ઝેર તો પીધા છે જાણી જાણી. હવે આ છે એ શું છે? તો કે પ્રવાહી છે. આપણે એને 1 ગ્લાસ છે, 2 ગ્લાસ છે એવું કહી શકીએ, પણ છે એ આપણે અથવા તો આપણે એને લીટર કહી શકીએ, 1 લીટર, 2 લીટર, બરાબર. એને આપણે ગણી શકશું નહીં કે એક ઝેર પીધું, 2 ઝેર પીધું, નહીં, એવું નહીં કહી શકીએ. ત્યાર પછી જોઈએ તો ભોજનમાં મેં માત્ર દૂધ લીધું. દૂધની અંદર પણ એવું જ છે, 1 લીટર દૂધ પીધું એવું આપણે કહેશું, બરાબર. પણ આપણે એમ કહેશું મેં એક દૂધ પીધું, તો કે ના, આ છે એ શું છે? તો કે દ્રવ્યવાચક છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો અમૃત જાણી મીરા પી ગયા જેને સહાય વિશ્વનો નાથ. અહીંયા જોઈએ તો અમૃત છે એ શું આવશે? તો કે દ્રવ્ય આવશે, કારણ કે અમૃત છે આપણે પ્રવાહી છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ખુલ્લા વાતાવરણમાં ઠંડી હવા પ્રસરવા લાગી. અહીંયા હવા છે એ શું થશે? તો કે દ્રવ્યવાચક સંજ્ઞા થશે, કારણ કે હવાને આપણે ગણી શકીએ નહીં. ત્યાર પછી અહીંયા ઉદાહરણ જોઈએ તો કે ઘરનું ફર્નિચર છે એ લાકડામાંથી બનેલું છે. અહીંયા લાકડું છે એ શું થશે? તો કે દ્રવ્યવાચક સંજ્ઞા થશે. હવે આવે છે ભાવવાચક સંજ્ઞા. ભાવવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે જેને જોઈ ના શકાય કે સ્પર્શી ના શકાય, માત્ર અનુભવ કરી શકાય, તેને શું કહેવાય? તો કે ભાવવાચક સંજ્ઞા કહેવાય. કે કોઈ પણ છે તો એને છે આપણે જોઈ નથી શકતા કે સ્પર્શી નથી શકતા, માત્ર છે એનો અનુભવ થાય છે, તો એ કેવું છે? તો કે ભાવવાચક સંજ્ઞા છે. અહીંયા જોઈએ તો મીઠાશ, મીઠાશને ક્યારેય માપી? 1 કિલો મીઠાશ હતી, આ કે મીઠાશ તો મને અડીને ગઈ, બરાબર, નહીં, એવું નથી. અહીંયા આળસ છે. ત્યાર પછી સેવા, જીવન, મૃત્યુ, વિચાર, આનંદ, ગરમી, ઠંડી, ક્રોધ, બરાબર. આ બધાને છે આપણે અનુભવ કરી શકીએ છીએ, બરાબર? એને જોઈ કે સ્પર્શી શકતા નથી. ત્યાર પછી અહીંયા જોઈએ તો આકાશ એકદમ ભૂરું અને સ્વચ્છ હતું. આકાશ છે એકદમ ભૂરું અને સ્વચ્છ હતું. અહીંયા સ્વચ્છ છે એ શું થશે? તો કે ભાવવાચક સંજ્ઞા છે. સ્વચ્છ છે એનો આપણને અનુભવ થાય છે. નહીં હો, આજે તો હું સ્વચ્છ છે એને હું અડીને આવ્યો, ના, એવું થતું નથી. ત્યાર પછી અહીંયા જોઈએ તો જીવનમાં ક્યારેય લાલચ ના રખાય. જીવનમાં ક્યારેય લાલચ નહીં રાખવાની. અહીંયા જીવન છે એને તમે અડી શકો? તો કે ના. ત્યાર પછી અહીંયા લાલચ છે, લાલચને ક્યારેય અડી શકીએ? તો કે નહીં. તો અહીંયા જોઈએ, હવે અહીંયા જોઈએ તો તેની માંદગી વધુ ને વધુ ગંભીર બનતી જાય છે. અહીંયા જોઈએ તો માંદગી છે એ શું દર્શાવે છે? તો કે ભાવ દર્શાવે છે. માંદગી છે એને આપણે છે કોઈ પણ જોઈ નથી શકતા કે સ્પર્શી નથી શકતા, ખાલી છે અનુભવ થાય છે કે ભાઈ માંદગી એને ક્યારેય છે આપણે એવું જોયું છે કે ભાઈ માંદગી આપણે છે માંદગીને સ્પર્શ કરી શકતા હોઈએ? બરાબર? જો આપણે સ્પર્શ કરી શકતા હોઈએ તો આપણે ચપલા ભરીને નાખી આવીએ, બરાબર છે? ત્યાર પછી અહીંયા ગંભીર, ગંભીર છે આપણને ગંભીરતા છે એનો આપણે છે અનુભવ કરી શકીએ છીએ, પણ છે આપણે એને ક્યારેય છે એને સ્પર્શ કરી શકતા નથી. ત્યાર પછી અહીંયા જોઈએ તો સંતોના મુખની વાતોમાં બહુ મીઠાશ છે. સંતોના મુખની વાતો છે, સંતોના મોઢે જે વાતો થતી હોય છે, બરાબર છે, આ છે એમાં છે ખૂબ જ મીઠાશ હોય છે, બહુ મીઠાશ હોય છે. આ મીઠાશ છે શું દર્શાવે? તો કે ભાવ દર્શાવે છે. ત્યાર પછી તેને થોડી વાર વિચાર કરીને જવાબ આપ્યો. અહીંયા વિચાર છે શું દર્શાવે? તો કે ભાવ દર્શાવે છે. હવે આ વિચારને છે આપણે ક્યારેય સ્પર્શ કરી શકતા નથી. ક્યારેય સાંભળેલું છે કે આજ તો અહીં કે મેં કે વિચારને પકડી પકડીને વિચાર્યું? ના. ત્યાર પછી જોઈએ તો લોકોએ ફરજ અને નિષ્ઠાનું પાલન કરવું જોઈએ. અહીંયા ફરજ અને નિષ્ઠાનું પાલન છે એ શું આવશે? તો કે ભાવવાચક સંજ્ઞા આવશે. ત્યાર પછી જોઈએ, હવે આવે છે ક્રિયાવાચક સંજ્ઞા, છઠ્ઠી અને છેલ્લી છે, બરાબર? ક્રિયાવાચક સંજ્ઞા એટલે શું થાય? તો કે ક્રિયા પરથી બનતી સંજ્ઞાને ક્રિયાવાચક સંજ્ઞા કહેવાય. કોઈ પણ ક્રિયા થતી હોય છે, બરાબર, આના પરથી જે સંજ્ઞા બને એને શું કહેવાય? તો કે ક્રિયાવાચક સંજ્ઞા કહેવાય. અહીંયા જોઈએ તો બોલવું એ ક્રિયા છે. બોલવું એ શું છે? તો કે ક્રિયા છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો પણ બોલ એ શું છે? તો કે સંજ્ઞા છે. અહીંયા જોઈએ તો લેખન, લેખન પરથી શું થાય? તો કે લખવું. ત્યાર પછી વાંચન ઉપરથી તો કે વાંચવું, રમત પરથી રમવું, દર્શન પછી તો કે દર્શન કરવું, બરાબર? આ છે એ શું થયું? તો કે એક પ્રકારની ક્રિયા થાય છે. આ છે એ શું છે? તો કે સંજ્ઞા આપેલી છે. ત્યાર પછી અહીંયા ઉદાહરણ જોઈએ તો ઘણાનું વાંચન સારું હોય છે પરંતુ લેખન નબળું હોય છે. અહીંયા વાંચન અને લેખન છે એ શું છે? તો કે ક્રિયાવાચક સંજ્ઞા છે, કે એના ઉપરથી છે એ ક્રિયા થઈ શકે છે. વાંચન ઉપરથી વાંચવું અને લેખન ઉપરથી લખવું. ત્યાર પછી જોઈએ તો બાળકો દર્શન કરવા મંદિરે ગયા. બાળકો દર્શન કરવા મંદિરે ગયા. હવે આ દર્શન છે અહીંયા શું દર્શાવે છે? તો કે ક્રિયા દર્શાવે છે. દર્શન કરવું એના ઉપરથી જે ક્રિયા થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો બાળકોને ક્રિકેટની રમત બહુ ગમે છે. બાળકોને ક્રિકેટની રમત બહુ ગમે છે. આ રમત છે એ શું છે? તો કે ક્રિયાવાચક સંજ્ઞા છે. આના ઉપરથી છે રમવું થઈ શકે છે.
ત્યાર પછી જોઈએ તો હું એની સામે જ જોઈ રહ્યો. હવે અહીંયા હું એની સામે જ જોઈ રહ્યો, એની અંદરથી જોઈ છે એ શું છે? તો કે ક્રિયાવાચક સંજ્ઞા છે. એના ઉપરથી છે આપણે જોવું છે એ ક્રિયા છે થઈ શકે છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો રમેશ જોત જોતામાં બધા પેંડા ખાઈ ગયો. રમેશ છે જોત જોતામાં બધા પેંડા ખાઈ ગયો. અહીંયા ખાય છે એ શું છે? તો કે ક્રિયાવાચક સંજ્ઞા છે.